સુરત શહેરમાં ગરમી સતત વધી હોય તે પ્રકારનો અનુભવ લોકો કરી રહ્યા છે, ત્યારે આજે વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું જોવા મળ્યું હતું. જોકે માત્ર અમી છાંટણા થયા હતા. વહેલી સવારથી જ સુરત શહેર, દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વાદળછાયું વાતાવરણ એકાએક જોવા મળતા વરસાદ થવાની શક્યતા વર્તાઈ રહી હતી, પરંતુ માત્ર અમી છાંટણા થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ન હતી. અમી છાંટણા થયા બાદ પણ સતત અસહ્ય બફારો શહેરી વાસીઓ અનુભવી રહ્યા હતા. જે ગઈકાલે પણ સતત ગરમી અને ઉકળાટ સુરતીઓ અનુભવી રહ્યા હતા, તે રીતે વાદળછાયું વાતાવરણ સર્જાતા વરસાદ થાય તેવી શક્યતાઓ દેખાઈ હતી. વરસાદ ન થતા સતત બફારો અને ઉકળાટ દિવસભર સુરતીઓ અનુભવી રહ્યા હતા. સતત અસહ્ય ગરમી અનુભવતા સુરતીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. વરસાદ વરસે તો વાતાવરણમાં ઠંડક પ્રસરે તેવી ચાતક નજરે સુરતીઓ રાહ જોઈને બેઠા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.